મને એમણે અત્યારે એક શબ્દ બોલ્યા ને મને ગમ્યું એટલે મેં આગળ બોલાવ્યા છે. તમે અત્યારે એક શબ્દ બોલ્યા, હા, આપણા પ્રતાપી પૂર્વજોના પુણ્યના કારણે. હા, આ આ શબ્દ આ શબ્દ બોલવો સહેલો નથી મારા વાલા. પ્રતાપી પૂર્વજોના પુણ્યના કારણે. હા, પૂર્વજો તો હોય પણ એ પૂર્વજો પ્રતાપી હોય ને એ બહુ મોટી વાત છે. હા હા, પ્રતાપી પુણ્ય પૂર્વજો. તમે તમારી મૂર્તિ તમારા ઘરમાં પૂજાવી શકો. લ્યો, કદાચ પોતે પોતે જ આપણે આપણે ત્યાં એક નિયમ પણ છે ને, સ્વ સ્વગૃહે પૂજ્યતે મૂર્ખ. પોતાના ઘરમાં કદાચ પોતાની જ મૂર્તિ લાવીને સ્થાપના કરીને રોજ પોતાની આરતી ઉતારી શકે માણસ. સાહેબ, પોતાની મૂર્તિ ઘરમાં પધરાવી શકો, પણ પાળીઓ એમને એમ ન થવાય. એને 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 ઈ થવા માટે એને એને તો માથું દેવું પડે સાહેબ, તો થવાય. એટલા માટે મને શબ્દ ગમ્યું, પ્રતાપી પૂર્વજોના પુણ્યના કારણે. અને હું જે આ રામાયણનો સંદર્ભ સંદર્ભ જે લઈ રહ્યો છું ને, એમાં ભગવાન રામ પણ આ ઈશારો કરે છે. યસ મહારાજજી, ભગવાન રામને જ્યારે પૂછવામાં આવ્યું કે ભગવાન આ વનમાં શું કામ તમે ફરો છો આ વનમાં, ત્યારે ભગવાન રામે થોડા કારણ આપ્યા છે. અને એ કારણ આપણે બધાએ સાથે મળીને ચર્ચવા જેવા છે. જ્યારે મોભ પરિવારના આંગણે બેઠો છું અને મને મને તો કહેવાની ઈચ્છા થાય, સાહેબ દરબારી katha છે આ તો. હા, આ તો આ આ katha એટલે દરબારી katha છે બાપુ. હા મનુભાઈ, બરોબર ને આ katha? હા, યા તો આપણી પર આજે ભગવાનની કૃપા થઈ ગઈ, યા તો આપણા પૂર્વજો, યા તો આપણા પુણ્યનો ઉદય થયો. અને ત્રીજું કારણ, જો આ બે પર ભરોસો ન હોય તો આપણા પૂર્વજો જેના પુણ્યના ઘડા એટલા મોટા ભરાયેલા છે કે જેનો લાભ અત્યારે આપણે સૌ બેઠા બેઠા લઈ રહ્યા છે.